આટ આટલા પ્રવચન સાંભળ્યા, આટ આટલી માતાજીની ભક્તિ કરી, ઉપવાસ કર્યા, મંત્રો જાપ બધું જ કર્યા છતાં પણ આપણા ઘરની પ્રગતિ નથી થતી. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણીએ કે એવું શું કાર્ય કરશું કે આપણા ઘરના અંદરની પ્રગતિ જો અટકી ગઈ છે તો પ્રગતિ પાછી ચાલુ થઈ જાય. તો મારે એ તમામ ભાવિ ભક્તોને જણાવી દેવું છે કે તમે અમારી ચેનલના માધ્યમથી સટીક અને સાચી જાણકારી જાણશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. સૌ પ્રથમ તો વાત કરીએ કે સાંજ પડે ને જો માવડીનો દીવો યાદ ના આવે તો એ સાંજ કોઈ કામની નહીં.
તો જાણીએ કે જે ઘરના અંદર પુરુષો સવાર સાંજ દીવાબત્તી કે અગરબત્તી કર્યા વગર ઓફિસે જતા રહે છે, એવા લોકોના ઘરના અંદર ક્યારે પણ ભગવાનની શક્તિ રહેતી નથી અને એ ઘરના અંદર નેગેટિવ ઉર્જા હર પ્રકાર વાસ કરતી હોય છે. જે ઘરના અંદર બહેનો નવ વાગ્યા પછી જે ઉઠતી હોય છે એ ઘરના અંદર ક્યારેય લક્ષ્મીનું સુખ મળતું નથી. જે ઘરના અંદર ખોટી વ્યસન થતી હોય એ ઘરના અંદર તમારા ઘરના અંદર કુળની દેવી ક્યારેય રાજી નહીં રહેતી હોય. તમે જોજો કે જે પણ લોકો વ્યસન કરે છે, જે ઘરના અંદર અયોગ્ય વ્યવહાર કરે છે, એ લોકોના ઘરના અંદર ગમે તેટલી મજૂરી કરો છતાં પણ લક્ષ્મી નહીં બચતી હોય. તો એનું એક જ કારણ છે કે આપણે આવી અમુક કુઆદતો સુધારવી પડશે અને આવી આદતો સુધારવા માટે આપણે બારેજા જેવા ધામના અંદર માડીનું પ્રવચન સાંભળવું અવશ્ય છે. કેટલાક લોકોના ઘરના અંદર પૂજાપાઠ બહુ સમય સુધી બંધ રહે છે, તો તેના કારણે આપણા દેવીની સુરક્ષા તૂટી જાય છે અને દેવી શક્તિની જો સુરક્ષા તૂટી જાય તો આપણા ઘરના અંદર નકારાત્મક શક્તિઓ વાસ કરે છે. કેટલાક લોકોના મંદિરના અંદર સાફ સફાઈ નથી હોતી, તો આપણે જાણી શકીએ કે ભગવાનનું સ્થાન હોય એને તો અવશ્ય સાફ સફાઈ કરવી જ જોઈએ. જો આવા લક્ષણ આપણા ઘરના અંદર થતા હોય તો આનું મુખ્ય કારણ છે કે આપણે પ્રગતિ અટકી શકે છે.
તો રોજે રોજ પૂજાના સમયે સવાર સાંજ એક જ પ્રાર્થના કરવી કે મારા જીવનના અંદર તારે તો પણ તું, ડૂબાડે તો પણ તું, કરતા હરતા ભગવાન છે. આપણે તો કાળા માથાના માનવી છીએ, દેવ કરે એવું કોઈ ના કરે. કાળા માથાનો માનવી બોલીને ફરી જાય પણ દેવ બોલે એ તો રામના ચોપડે લખાઈ જાય.